બધા મિત્રોને મારા જય માતાજી, જય મામાદેવ. મિત્રો, થોડા દિવસ પછી હોળીને ધૂળેટી આવે છે, તો બધા મિત્રોને મારા તરફથી હોળીની શુભકામનાઓ. હવે આ હોળી ઉપર મિત્રો હું એક સરસ મજાનો પ્રયોગ લઈને આવ્યો છું તમારા માટે, કે જે તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર કરે છે. અને મારા ગુરુના કહેવા પ્રમાણે આ પ્રયોગ કરવાથી કદાચ કોઈ આપણી ઉપર કર્યું કર્યું હોય ને તોય હટી જાય છે. તો મિત્રો, આ સરસ મજાનો અને નાનો એવો પ્રયોગ છે જે હર કોઈ કરી શકે છે. કોઈ બેન હોય, ભાઈ હોય, કોઈ નાનો છોકરો હોય, તો હર કોઈ વ્યક્તિ આ પ્રયોગ કરી શકે છે. એકદમ આસાન અને સરળ પ્રયોગ છે. હવે મિત્રો, હું તમને પ્રયોગ કહું છું કે જ્યારે હોળી હોય, હોળી બરોબર રાત્રે પ્રગટાવતા હોય બરોબર, તો સવારે એક શ્રીફળ લઈ લેવાનું. શ્રીફળ લઈ અને એક કુળદેવીનો દીવો કરવાનો. જે આપણું કુળદેવી માતાજીનું મંદિર હોય ને માતાજીનો દીવો કરી અને બરોબર શ્રીફળ એની બાજુમાં મૂકી દેવાનું. પછી અમુક લોકોને કદાચ ખબર ન હોય કે અમારા કુળદેવી કોણ છે, તો એ કુળદેવીના નામનો દીવો કરી અને શ્રીફળ બાજુમાં મૂકી દે તો એ ચાલે. અને મિત્રો, સવારે વહેલા ચારથી પાંચના ગાળામાં આ પ્રયોગ કરવાનો છે. તો સવારે વહેલા ઉઠી હાથ પગ ધોઈ અથવા નાહી ધોઈ એક પાણીનો લોટો ભરવાનો અને શ્રીફળ લઈ લેવાનું માતાજીને પગે લાગીને. પછી જ્યાં હોળી પ્રગટાવી હોય ત્યાં જઈ અને પાણીનો લોટો એ રાખ ઉપર રેડી દેવાનો અને હોળિકા માતાને આપણી જે કોઈ પ્રકારની ગમે તે સમસ્યા હોય એની પ્રાર્થના કરવાની કે માતાજી, મારે આ પ્રકારની તકલીફ છે, તો હે મા ભગવતી, તું અમારે સહાય કર, અમને મદદ કર. આવી રીતે પ્રાર્થના કરી અને માતાજીને શ્રીફળ અર્પણ કરી દેવાનું. જે ભસ્મ પડી હોય, રાખ પડી હોય એની ઉપર શ્રીફળ મૂકી દેવા. પછી ત્યાંથી એક મુઠ્ઠી રાખ લઈ લેવાની. જ્યાં ભસ્મ નીચે પડેલી હોય એમાંથી એક મુઠ્ઠી રાખ લઈ લેવાની અને એ રાખ લઈને ઘેરે આવતું રહેવાનું. પછી મિત્રો, તમારે શું કરવાનું કે એક કાળું કપડું લેવાનું અને આ વિધિ તમે ગમે ત્યારે કરી શકો છો. તો રાખ લઈ આવીને તમે કોઈ પણ વાસણમાં મૂકી દો તો એ હાલે. દિવસ દરમિયાન ગમે ત્યારે એક કાળું કપડું લેવાનું અને એમાં એ રાખ મૂકી દેવાની. પછી એની પોટલી બનાવી અને ગાંઠ મારી દેવાની. જે પોટલી છે એને માતાજીના મંદિરમાં મૂકી દેવાની.
તમને સાડા ત્રણ દિવસ પછી ચમત્કારિક લાભ દેખાવાનું શરૂ થશે.
હવે મિત્રો, આ ચમત્કારિક ભસ્મના અમુક અમુક સિદ્ધ પ્રયોગો તમને હું જણાવું.
ખાસ કે જે લોકોને પૈસાની કે રૂપિયાની બહુ પ્રોબ્લેમ રહેતી હોય તો સાડા ત્રણ દિવસ પછી આ ભસ્મની જે પોટલી માતાજીના મંદિરમાં રાખેલી હોય એમાંથી થોડીક ભસ્મ લઈ અને આપણી જે તિજોરી હોય, કબાટ હોય, જ્યાં આપણે પૈસા રાખતા હોય, દાગીના, ઘરેણાં, રૂપિયા, તો ત્યાં થોડીક અમથી ભસ્મ મૂકી દેવી એક ચપટી જેટલી. પછી કોઈ વ્યક્તિ વારંવાર બીમાર પડતી હોય તો એક ચપટી જેટલી એક કાગળમાં પડીકી વાળી અને પાકીટમાં, પર્સમાં, ગીસામાં ગમે ત્યાં પાસે રાખવાની, બરોબર. ત્યાર પછી અમુક અમુકને દુશ્મનો બહુ હેરાન કરતા હોય, ઘરથી બહાર નીકળવું પણ મુશ્કેલ થઈ જાય આવી પરિસ્થિતિ હોય, તો એક કામ કરવાનું કે આ ભસ્મ જે છે એમાંથી એક ચપટી ભસ્મ લઈ અને આપણો દુશ્મન જે રસ્તેથી હાલતો હોય ને ત્યાં વેરી દેવાની, બસ એની ઉપર એનો પગ પડવો જોઈએ. તો મિત્રો, દુશ્મન તમને દેખાતો બંધ થઈ જાય અને હેરાન કરતોય બંધ થઈ જાય. તો મિત્રો, અને મિત્રો કોઈ સારા કામ માટે ક્યાંય જવું હોય તો એક ચપટી ભસ્મ એક પડીકીમાં પેકિંગ કરી અને આપણે સાથે રાખવાની અને સાથે લઈ જવાની, જેનું શુભ પરિણામ જોવા મળશે, સારું રિઝલ્ટ જોવા મળશે.
જે કોઈ બેન દીકરીને સંતાન ન હોય અથવા તો વંશ વૃદ્ધિ અટકી ગઈ હોય, દીકરીઓ હોય પણ દીકરા ન હોય, તો આવી બેન દીકરી જો સતત એક મહિનો એક ગ્લાસમાં એક ચમચી ભસ્મ નાખી રોજ ધૂપ આપીને ગ્લાસનું પાણી પીવે તો ટૂંક સમયમાં સારા દિવસો આવે છે અને સંતાનની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, કોઈ વ્યક્તિને ધંધો બરોબર ન હાલતો હોય, ધંધામાં નુકસાની આવતી હોય તો ધંધા ઉપર જો ભસ્મ રાખે તો નુકસાની આવતી બંધ થઈ જાય છે, ઇન્કમ સારી થાય છે, ઘરમાં કજિયો, કંકાસ, બીમારી, આધિ વ્યાધિ, ઉપાધિમાંથી મુક્તિ મળે છે.
તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધેને મારા જય માતાજી, જય નરસિંહ ભગવાન, જય હોલિકા માતા.